દાળ બગડે એનો દિવસ બગડે અને અથાણું બગડે એનું વરસ બગડે, આવી કહેવત છે. તો આજે તમારી સાથે છુંદાની એકદમ પરફેક્ટ એવી રેસીપી શેર કરવાની છું. નાના બાળકોથી લઈ ઘરના વડીલો સુધી છુંદો દરેકને ખૂબ જ ભાવતો હોય છે. તો સિઝનની અંદર છુંદાને કેવી રીતે તૈયાર કરવો અને કેવી રીતે બનાવીને એને સ્ટોર કરવો, કઈ કઈ વાતોનું ધ્યાન રાખવું કે જેથી છુંદો તમારો એકદમ સરસ બને, આખા વર્ષ માટે એકદમ સરસ લાલ ચટક અને રસાદાર રહે, એ આજના વિડીયોમાં જોઈએ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. કિચન ક્રાફ્ટમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
લાલ ચટક રસાદાર છુંદો ઘરે બનાવવા માટે મેં અત્યારે રાજાપુરી કેરી લીધી છે. ઘણા બધા લોકો છુંદો બનાવવા માટે વનરાજ કેરીનો પણ ઉપયોગ કરે છે, પણ હું હંમેશા રાજાપુરી કેરીથી બનાવું છું. મેં એક બે વાર વનરાજ કેરીથી બનાવ્યો હતો, પણ મને એમાં એટલી મજા નથી આવી. તમે વનરાજ કેરી લઈ શકો. અત્યારે મેં 1.25 કિલો રાજાપુરી કેરી લીધી છે. હવે કેરી આ રીતની એકદમ કડક હોય ને એવી લેવાની છે. તમે માર્કેટમાંથી લઈને આવો અને પછી વિચારો કે 2 દિવસ 3 દિવસ રહેવા દે, ઘરમાં પડી રહે અને પછી છુંદો બનાવીશું, તો કેરી નરમ પડી જશે. હંમેશા અથાણું આખા વર્ષનું બનાવવું હોય, છુંદો બનાવવો હોય તો કેરી માર્કેટમાંથી તાજી કડક હોય એવી લાવી તરત જ એને ઉપયોગમાં લઈ લેવી અને રાખી ના મૂકવી. તો કેરીને પાણીથી બરાબર સાફ કરી કપડાથી કોરી કરી લેવાની, જેમાં પાણી બિલકુલ એટલે કે મોઇશ્ચર ના રહેવું જોઈએ. એની છાલ આ રીતે કાઢી લઈશું અને હવે આપણે છીણીથી એને છીણવાની છે. તો જે મોટા કાણાવાળી છીણી હોય ને મેં એ લીધી છે. આ છુંદા માટેની સ્પેશિયલ છે. તમારી પાસે ઘરમાં ના હોય તો તમે જ્યારે પણ આ કેરી ખરીદવા માટે જાઓ તો ત્યાં પાણી લઈને જાઓ, કેરીને ધોઈ અને પછી એ ભાઈને આપો તો એમની પાસે આવી મોટી છીણી હોય છે, એ લોકો તમને છીણ પણ તૈયાર કરીને આપે છે. પણ મારી પાસે ઘરે જ છે તો હું હંમેશા ઘરે જ તૈયાર કરું છું. તો આ રીતની એકદમ લાંબી છીણ એમાંથી તૈયાર થશે. જો છીણ તમારી નાની હશે ને તો આપણે જ્યારે છુંદો તૈયાર કરી લઈશું, તૈયાર થઈ જશે ને પછી એ નાની થઈ જશે, એટલે શ્રિંક થઈ જશે. તો તમારે જો આ રીતની મોટી પટ્ટી જોઈતી હોય તો મોટા કાણાવાળી છીણી ઉપયોગમાં લેવાની અને હાથને આમ લાંબો ઘસવાનો, એટલે એકદમ સરસ લાંબી એવી તમારી છીણ બનીને તૈયાર થશે. તો આપણે બધી જ જે કેરી છે એને છીણી અને તૈયાર કરી લઈએ. તો આપણી જે છીણ છે એ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આખા વર્ષ માટે છુંદો બનાવીએ ને તો એ રસાદાર રહેવો જોઈએ. ઘણીવાર એવું થાય છે કે છુંદો બને ને ત્યારે તો રસો હોય, પણ જેમ જેમ સમય જાય ને એમ એમાંથી રસો ઓછો થતો જાય ને ઘટ્ટ થતો જાય. તો આપણે એના માટે કયા પ્રમાણમાં ખાંડ લેવાની એ આપણે જોઈએ. તો પહેલાં તો આપણે એક મોટા તપેલાની અંદર આ જે છીણ છે ને બધું એને કાઢી લેવાનું છે અને એની અંદર આપણે ખાંડ ઉમેરીશું. પણ ખાંડ ઉમેરતા પહેલાં એની અંદર આપણે ઉમેરવાનું છે મીઠું. મીઠું તમે ઉમેરો, તમને ખબર છે કે મીઠું આપણે કોઈ પણ વસ્તુમાં ઉમેરીએ એટલે એમાંથી પાણી છૂટે. તો અત્યારે મેં અહીંયા આગળ 1 ટેબલ સ્પૂન મીઠું એડ કર્યું છે. મીઠું તમે તમારા સ્વાદ મુજબ એડ કરી શકો. ઘણા લોકો એમાં હળદર પણ ઉમેરતા હોય છે. તમારે ઉમેરવી હોય તો આ સ્ટેજ પર તમે ઉમેરી શકો 1 ટીસ્પૂન જેટલી, પણ હું હળદર નથી નાખતી. તો બધી જ છીણને મીઠાવાળી કરી લેવાની છે અને પછી આપણે એને રહેવા દઈશું લગભગ 20થી 25 મિનિટ માટે, એટલે એકદમ સરસ એમાંથી પાણી છૂટશે.
હવે છુંદામાં ખાંડ કઈ લેવી? તો છુંદા માટેની સ્પેશિયલ ખાંડ તમને પ્રોવિઝન સ્ટોરમાં મળી જશે, જે એકદમ ઝીણી હોય છે, જે જલ્દીથી ઓગળી જાય છે. તો તમારી જેટલી કેરી હોય, ધારો કે તમે 1 કિલો કેરી લાવ્યા છો તો તમારે એની અંદર 1.5 કિલો દોઢી તમારે એની અંદર ખાંડ ઉમેરવાની છે. તો જેટલી પણ કેરી લીધી હોય એનાથી દોઢું માપ, ધારો કે તમે 2 કિલો કેરી લીધી છે તો તમારે 3 કિલો એની અંદર ખાંડ ઉમેરવાની છે. તો મેં 1.25 કિલો લીધી છે તો મેં એ મુજબ દોઢી ખાંડ લઈ લીધી છે અને ખાંડ એની અંદર ઉમેરી દઈશું. પાણી છૂટું પડી ગયું છે તો ખાંડ ઉમેરવાની છે અને પછી એને મિક્સ કરવાની છે. સૌથી મોટા મોટી ભૂલ બધા ક્યાં કરે છે કે ખાંડ ઉમેરી દે ને થોડી ઓગળી જાય ને પછી છુંદાને તરત અગાસીમાં જઈને મૂકી દે છે અથવા જ્યાં તડકો આવે છે ત્યાં મૂકી દે છે. તો ખાંડ તમારી જો બરાબર ઓગળી નહીં હોય તો તડકે મૂક્યા પછી એ ઓગળશે નહીં અને એના ગટ્ટા થઈ જશે. તો ખાસ ધ્યાન રાખવાનું છે કે તમે આ રીતે છીણમાં ખાંડને ઉમેરો પછી ખાંડ તમારી પૂરેપૂરી ઓગળી ના જાય ત્યાં સુધી તમારે એને તડકે નથી મૂકવાનું. તો તમે ધારો કે રાતના આ રીતે ખાંડ ભેળવીને રાખી મૂકો તો આખી રાત રહે અને પછી તમે સવારે એને તડકે મૂકી શકો, કારણ કે આખી રાતમાં ખાંડ મેલ્ટ થઈ જાય છે, ઓગળી જાય છે. તો હવે આપણે એને મિક્સ કરી લેવાની અને મિક્સ કરી અને ઢાંકીને રહેવા દેવાની અને દર કલાકે 2 કલાકે એને ઉપર નીચે કરવાની, એટલે એકદમ સરસ એ મિક્સ થઈ જશે અને બિલકુલ જ ખાંડ તમારી આખી નહીં રહે અને ઓગળી જશે. તો તમારે વચ્ચે વચ્ચે એને હલાવતા રહેવાનું છે. તો તમે સાંજે જો 5-6 વાગ્યા તૈયાર કરી દો તો સૂતા સુધીમાં તમે 4-5 વાર મિક્સ કરી લો તો આખી રાત તમારી ખાંડ જે છે એકદમ સરસ ઓગળી જશે અને સવારે તમે આ તપેલાને તડકે મૂકી શકો. તો લગભગ અડધોથી પોણો કલાક થયો છે અને આપણે જોઈએ તો ખાંડ ધીમે ધીમે ઓગળવા માંડી છે, પણ ઉપર તમને આ રીતે દેખાશે, પણ તમે જો નીચે જોશો ને તો હજુ ખાંડ હશે જ એની અંદર. તો તમારે એને આ રીતે મિક્સ કરવાની છે વચ્ચે વચ્ચેથી, એટલે ખાંડ તમારી જલ્દીથી ઓગળી જશે. હવે ક્યારેક એવું થાય કે ખાંડ તમે જો મોટી લઈ લીધી હોય ને ના જ ઓગળે, ઘણા લોકો 24 કલાક સુધી ઘરમાં છુંદો રાખી મૂકે છે, એક દિવસ દોઢ દિવસ ઘરની અંદર રાખે છે તો પણ ખાંડ નથી ઓગળતી. તો એવા સમય પર તમારે એની અંદર 2 લીંબુનો રસ એડ કરી દેવાનો, તો ખાંડ ઓગળી જશે. ખાંડ એકવાર આ રીતે અધકચરી રહે અને પૂરેપૂરી ના ઓગળે તો એના માટેનો ઉપાય છે. પણ તમે જો છુંદા માટેની જે સ્પેશિયલ ઝીણી ખાંડ આવે છે લેશો અને આ રીતે મીઠું નાખીને એનું પાણી છૂટ્યું હશે અને પછી ખાંડ ઉમેરશો અને આ પ્રોસિજર કરશો ને તો ખાંડ તમારી એકદમ સરસ ઓગળી જશે. લગભગ 8થી 10 કલાકમાં ખાંડ સરસ ઓગળી જાય છે. એટલા માટે જ મેં કીધું કે સાંજે તૈયાર કરી દેશો તો બીજા દિવસે સવારે આ તપેલાને તમે તડકે મૂકીને તૈયાર કરી શકશો. મેં આખી રાત આ તપેલાને ઘરમાં જ રહેવા દીધું હતું અને 5થી 6 વાર મેં એને હલાવીને મિક્સ કર્યું હતું તો આપણી જે બધી જ ખાંડ છે અત્યારે સવારે ઓગળી ગઈ છે. તમે જોઈ શકો છો એનો એકદમ સરસ રસો થઈ ગયો છે. અને આ રીતે તમે માપમાં દોઢી ખાંડ લેશો ને તો તમારો છુંદો આખો વર્ષ એકદમ સરસ રસાદાર રહેશે.
તો હવે આપણે આ તપેલાને તડકે મૂકી શકીએ છીએ. એની અંદર ખાંડ બિલકુલ જ આખી સહેજ પણ નથી, એકદમ સરસ એ ઓગળી ગઈ છે. તો હવે કોટનનું મલમલનું આપણે પતલું કપડું લઈ લેવાનું છે અને એને આ રીતે કવર કરી દેવાનું છે. એને ગાંઠ મારીને અથવા તો તમે એની પર કોઈ પણ દોરી લગાડીને પણ ફિટ કરી શકો. અને વ્હાઈટ કલરનું કપડું ના લેવું, આ રીતનું થોડું જે ડાર્ક કલરનું કપડું હોય ને એ જ લેવું. અને આ આપણે તડકા છાયાનો છુંદો તૈયાર કરીએ છીએ. ઘણા લોકો ગેસ ઉપર પણ બનાવે છે, પણ આ રીતે બનાવેલો છુંદાનો જે સ્વાદ છે એને એકદમ સરસ આવે છે. તો મેં તમારી સાથે આ રેસીપી શેર કરી છે. તમારે જો ગેસ ઉપરનો છુંદો જોવો હોય તો કમેન્ટમાં મને ચોક્કસ જણાવજો, હું તમારી સાથે એ પણ રેસીપી શેર કરીશ. આ રીતે તમારું તપેલું તૈયાર થઈ જાય પછી આપણે એને તડકે મૂકવાનું છે, પણ એકદમ તડકો આવે ને પછી જ એને મૂકવાનું. અગાસી પર તમે જ્યારે એને મૂકવા જાઓ ને જો છાંયડો હશે ને તો ખાંડના કારણે ઘણીવાર એમાં કીડીઓ પણ ચડતી હોય છે. તો આ રીતે તડકો આવે ને પછી જ આપણે એને મૂકવાનું છે. અને સાંજે લગભગ 4-5 વાગે, એટલે જ્યાં સુધી તમારા ટેરેસ ઉપર તડકો રહેતો હોય ત્યાં સુધી જ એને રાખવાનું, પછી ઘરમાં લઈ લેવાનું ને મિક્સ કરી લેવાનું. તો આ પ્રોસેસ તમારે લગભગ 4થી 5 દિવસ કરવી પડશે. ક્વોન્ટિટી ઓછી હશે એટલે જલ્દી થઈ જાય, જો ક્વોન્ટિટી વધારે હોય તો સમય વધારે લાગે. તો મેં એને 4 દિવસ આ રીતે તડકે છાંયે મૂક્યો હતો. સવારે મૂકી દેવાનો, સાંજે લઈ લેવાનો. તો અત્યારે આપણો જે છુંદો છે એને તૈયાર થઈ ગયો છે. હવે તમને ખબર કેવી રીતે પડે, તો આ રીતે તમે ચાસણીને ચેક કરશો ને તો એની અંદર એક તારની કન્સિસ્ટન્સી આવી જશે. તો આપણો છુંદો બરાબર તૈયાર થઈ ગયો છે. હવે આપણે એની અંદર મરચું અને બીજા જે આખા મસાલા છે એ એડ કરીશું. તો એમાં અત્યારે મેં તજ લીધા છે, 2 ટુકડા મેં તજના લીધા છે અને લવિંગ લઈશું 10થી 12 નંગ જેટલા. અને એની અંદર અત્યારે હું કલર એકદમ સરસ આવે એના માટે કાશ્મીરી લાલ મરચું ઉમેરું છું. તો અત્યારે મેં 2.5 ટેબલ સ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું લીધું છે. તમારે તીખાશ જોઈતી હોય ને કલર જોઈતો હોય તો બંને અડધા અડધા લેવાના, એટલે કે જે તીખુંવાળું મરચું હોય એ 1.25 ટેબલ સ્પૂન જેટલું અને 1.25 ટેબલ સ્પૂન આપણે કાશ્મીરી લાલ મરચું લેવાનું. પણ મારે બહુ વધારે તીખાશ નથી જોઈતી, પણ કલર એકદમ સરસ જોઈએ છે, તો મેં વધારે કાશ્મીરી મરચું જ એટલે નાખ્યું છે, તો 2.5 ટેબલ સ્પૂન નાખ્યું છે. હવે એની અંદર એડ કરીશું આપણે જીરું. તો 1 ટેબલ સ્પૂન મેં જીરું લીધું છે, પણ જીરુંને આપણે હાથેથી આ રીતે મસળીને એની અંદર ઉમેરવાનું છે, જેથી એની જે સુગંધ છે ને ખૂબ સરસ આવે. હવે તમારા બાળકોને જો જીરું ના ગમતું હોય તો તમે જીરાનો પાવડર બનાવીને પણ નાખી શકો, કારણ કે જીરુંથી ખૂબ જ સરસ એની અંદર ફ્લેવર આવે છે. એટલે જીરું છુંદામાં ચોક્કસ નાખવામાં આવે છે, પણ ઘણા બાળકો જીરું ના ખાતા હોય તો તમે એને પાવડર બનાવીને પણ એમાં એડ કરી શકો. હવે આ રીતે મરચું ને મસાલા નાખી દીધા પછી ફક્ત 2થી 3 કલાક જ આપણે એને તડકે મૂકીશું, આખો દિવસ મૂકવાની જરૂર નહીં પડે. તો ફરીથી આપણે કપડું બાંધી દેવાનું છે અને એને તડકે મૂકવાનું છે. તો આ પ્રમાણે તમે તડકા છાયાનો છુંદો તૈયાર કરશો ને તો છુંદો તમારો એકદમ સરસ રસાદાર બનશે. આખું વરસ પતવા આવશે ને તો પણ એની અંદર જે રસો છે ને એ આવો જ રહેશે. જો તમે 1 કિલોએ 1.5 કિલો ખાંડ લીધી હશે તો આ રીતનો છુંદો તૈયાર થશે.
તો મેં એને તડકે 2 કલાક રાખી મૂક્યું હતું અને અત્યારે આપણો જે છુંદો છે તૈયાર થઈ ગયો છે. તમે જોશો તો એકદમ સરસ એનો કલર આવ્યો છે અને એકદમ સરસ રસાદાર છે. હવે જો તમારા ત્યાં આવી રીતે તડકે મૂકવાની સગવડ ના હોય તો તમે ગેસ ઉપર પણ એને બનાવી શકો છો. પણ ગેસ ઉપર પણ બનાવો ને તો એમાં ખાંડનો ઉપયોગ કરવાનો. ઘણા લોકો છુંદો બનાવવામાં ગોળનો ઉપયોગ કરે છે, પણ ખાંડ જેવો જે ટેસ્ટ છે ને છુંદાનો એ ગોળમાં નથી આવતો. હા, તમારે ખાંડ ના ઉપયોગમાં લેવી હોય તો તમે ગોળ નાખીને પણ બનાવી શકો. તો અત્યારે તો આપણો તડકા છાયાનો છુંદો બનીને તૈયાર થઈ ગયો છે. હવે છુંદો જ્યારે આખા વર્ષ માટે સ્ટોર કરવાનો હોય તો હંમેશા એને કાચની બોટલમાં સ્ટોર કરવો. અને મેં જણાવ્યું છે એમ અથાણા અને છુંદો બધા એક જ બોટલમાં નહીં રાખવાના, નાની નાની 2-3 બોટલ કરવાની. એટલે જે બોટલ તમે ઉપયોગમાં લેતા હોય એ જ તમે ખોલબંધ કરો અને બાકીની જે બોટલો છે પેકની પેક રહે એટલે બગડે નહીં. તો હવે આ પ્રમાણે છુંદો બનાવીને તમે ચોક્કસથી ટ્રાય કરો. તમે જો અહીંયા સુધી રેસીપી જોઈ છે અને તમને પસંદ આવી છે તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે એને ચોક્કસથી શેર કરો, કારણ કે ઘણા બધા લોકો જ્યારે છુંદો બનાવતા હોય છે તો એમને ઘણી તકલીફ પડતી હોય છે, છુંદો બરાબર નથી થતો, ખાંડ નથી ઓગળતી, તો એ લોકો માટે આ ખૂબ જ ઉપયોગી માહિતી છે. તો તમે ચોક્કસથી એમની સાથે શેર કરો. અને આવી નવી નવી રેસીપી તમારી સાથે હું રોજે શેર કરું છું, તો જો હજુ સુધી તમે Kitchen Kraft ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી કરો. તો ફરીથી મળીશું આવી જ એક નવી અને મજેદાર રેસીપીની સાથે.